હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે menduvada, જે સાઉથની ફેમસ ડીશ છે. આજે આપણે એકદમ સ્પોન્જી ને એકદમ સોફ્ટ બનાવીશું menduvada. એના માટે મેં અહીંયા આગળ 200 ગ્રામ અડદની દાળ લીધી છે. એને સારી રીતના ચોખ્ખા પાણીએ 2થી 3 વાર મેં એને ધોઈ લીધી છે. હવે આપણે આને પલાળવાની છે. જો તમારે તૈયારીમાં પલાળવી હોય તો તમે એને ગરમ પાણીથી પલાળી શકો છો. મેં ઠંડા પાણીથી પલાળીશ. એનામાં હું ઠંડુ પાણી નાખું છું. એનામાં મેં દાળ ડૂબે તેટલું ઠંડુ પાણી નાખી દીધું છે. હવે આપણે આને ઢાંકીને 2થી 3 કલાક માટે રહેવા દઈશું, જેથી આપણી દાળ સરસ પલળી જાય અને આપણા વડા પણ સરસ સ્પોન્જી થાય. એના માટે આપણે દાળને ઢાંકીને 2થી 3 કલાક માટે એને રહેવા દઈએ. આપણે 2થી 3 કલાક માટે ઢાંકીને એને રહેવા દઈએ. આપણા 3 કલાક થઈ ગયા છે. આપણે જોઈ લઈએ આપણી સરસ અડદની દાળ પલળી ગઈ છે કે નહીં. તમે જોઈ શકો છો, આપણી અડદની દાળ સરસ પલળી ગઈ છે. આપણે હાથેથી દાણો દબાઈએ તો તરત દબાઈ જાય છે. હવે આપણે આ દાળનું પાણી બધું કાઢી નાખીએ અને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે એને પીસી લઈએ. મેં બધું પાણી કાઢી નાખ્યું છે. હવે એક મિક્સર જારમાં આપણે થોડી થોડી દાળ કરીને એને પીસી લઈએ. આપણે પાણી નથી નાખવાનું, આપણે પાણી વગર જ દાળને પીસવાની છે. પાણી નાખીશું તો આપણા menduvada સરસ નહીં થાય, એટલે પાણી આમાં આપણે નથી નાખવાનું. હવે આપણે આને પીસી લઈએ. જોઈ લઈએ આપણી દાળ પીસાઈ ગઈ છે કે નહીં. તમે જોઈ શકો છો, આપણી દાળ સરસ પીસાઈ ગઈ છે. હવે આપણે આ જ રીતના બીજી દાળ પણ પીસી લઈએ અને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. એને આપણે ચમચી વડે બધી દાળને બાઉલમાં કાઢી લઈએ અને આ જ રીતના આપણે બીજી પણ દાળ પીસી લઈએ.
તમે જોઈ શકો છો, મેં બધી દાળ પીસી લીધી છે. હવે આપણે એને સારી રીતના આ રીતના એક જ ડાયરેક્શનમાં આને મિક્સ કરવાનું છે, આ રીતના ફેટવાનું છે. જો તમે આ રીતના આ અડદની દાળને ફેટશો તો તમારા menduvada એકદમ અંદરથી ફ્લફી થશે અને એકદમ અંદરથી જાળીદાર થશે. એટલે આ રીતના આપણે એક જ ડાયરેક્શનમાં સખત 5થી 8 મિનિટ સુધીને આને આ રીતના મિક્સ કરવાનું છે. આ રીતના જ તમારે ફેટવાનું છે અને આ રીતના જ આપણને બેટર જોઈએ છે menduvada બનાવવા. જો તમારે ઢીલું હશે તો menduvada નહીં બને.
આ રીતના તમારે રાખવાનું છે. જો ઢીલું હશે તો તમારા menduvada સરસ નહીં બને અને એકદમ ઢીલું થઈ જાય તમારાથી તો તમારે આમાં થોડોક ચોખાનો લોટ નાખી આલવાનો, જેથી તમારે સરસ આ રીતના બેટર તમારું થઈ જાય. પણ આને દાળ જ્યારે તમે પીસો ત્યારે બિલકુલ આમાં પાણી નથી નાખવાનું ને આ જ રીતના આપણે પીસવાની છે અને આ રીતના એક જ ડાયરેક્શનમાં એને ફેરવવાનું છે. મને ફેરવતા 8 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આમાં મસાલા નાખી દઈએ. તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ ફ્લફી થઈ ગયું છે. જો તમારે ચેક કરવું હોય તો આ રીતના વાટકીમાં પાણી લઈને થોડુંક બેટર અંદર નાખી જોવાનું. આ રીતના જો આ રીતના પાણીમાં ઉપર તરે તો સમજી લેવાનું તમારું બેટર એકદમ પરફેક્ટ છે અને જો નીચે પાણીમાં બેસી જાય તો તમારે એને ફરી એને હલાવવાનું છે આ જ રીતના એક જ ડાયરેક્શનમાં. હવે આપણે એમાં મસાલા નાખીશું. મેં અહીંયા આગળ મરિયા લીધા છે. આ આખા મરિયા હતા, હું એને વાટીને ખલમાં વાટીને લીધા છે. આ 10 નંગ મરિયા છે. જો તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરિયા નાખવાના છે. આમાં મરિયાનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે, તો તમારે મરિયા નાખવાના છે આમાં. અને આ જીરાનો પાવડર છે, શેકેલું જીરું છે. આ મેં એક મરચું લીધું છે લીલું, એને આ રીતના ઝીણું ઝીણું કાપી લીધું છે. અને આ એક ડુંગળી લીધી છે મેં મીડિયમ સાઇઝની, એને પણ આ રીતના મેં ઝીણી કાપી લીધી છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. હવે આપણે ફરી આને મિક્સ કરી લઈએ આ રીતના. હવે આપણે હાથેથી મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સરસ ને એકદમ ફ્લફી થયું છે. આના menduvada બહુ જ સરસ થશે અને ખાવામાં પણ એટલા જ સરસ લાગશે. તમારું જે છે તે બેટર છે, જો આપણું બેટર સરસ થાય તો જ menduvada સારા થાય. એટલે તમારે ધ્યાનથી બેટરને એકદમ તમારે એક જ ડાયરેક્શનમાં ફેરવવાનું છે. હવે આપણે આ બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. મેં કઢાઈ મૂકી દીધી છે અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે કઢાઈ મૂકી દીધી છે અને મેં ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે તળવા માટે એમાં તેલ નાખીશું. તળવા માટે તેલ નાખી દીધું છે. આપણે તેલ ગરમ થઈ જાય એટલે આપણે menduvada તરી લઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસ આપણે થોડોક ધીમો કરી દઈએ અને આપણે વડા તળવાનું સ્ટાર્ટ કરીએ. મેં થોડોક પાણીવાળો હાથ કરી દીધો છે. તમે જોઈ શકો છો, મેં પાણીવાળો હાથ કર્યો છે અને આપણે થોડુંક હાથમાં આ રીતના બેટર લેવાનું છે આ રીતના, અને આપણે એક વચ્ચે હોલ આ રીતના પાડવાનો છે આ રીતના. અને આ જ રીતના આપણે હવે કઢાઈમાં નાખવાનું છે ધીમે રહી, જેથી આપણું હાથ ડઝાય ના. આ જ રીતના આપણે બધા બનાવી દઈએ.
આ રીતના મેં બધા વડા પાણીથી વાળો હાથ કરીને બધા વડા આ રીતના બધા વડા તળી લેવાના છે. આપણે આ રીતના આપણે કઢાઈમાં આવે એ રીતના નાખવાના છે. હાથ ડજાય ના એનું ધ્યાન રાખવાનું છે. હવે આપણે એને ટચ નથી કરવાના. નીચેથી સારી રીતના ફ્રાય થઈ જાય પછી આપણે એને પલટવાના છે ધીમે રહીને. એટલે આપણે એને ધીમા ગેસે હમણાં થવા દઈએ. આપણે જે પહેલાં નાખ્યું હતું એ સરસ આપણું ફ્રાય થઈ ગયું છે એક બાજુથી. હવે આપણે બીજી બાજુ એને પલટી લઈએ. આ રીતના આ બી આપણે પલટી લઈએ. આપણે ઉલટ પુલટ કરીને એને સરસ શેકી લેવાના છે. આ રીતના ફ્રાય કરી લેવાના છે. તમે જોઈ શકો છો આપણા વડા સરસ ફૂલી ગયા છે. સરસ આપણે જો બેટરને આપણે ફેંટીએ અને આ રીતના આપણે બેટર બનાવી દઈએ તો સરસ આપણા વડા થઈ જાય છે. આ સાઉથની ફેમસ ડીશ છે menduvada. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં સરસ લાગે છે. તમે જોઈ શકો છો આપણા menduvada સરસ ફૂલ્યા છે. તમે જોઈ શકો છો આપણા સરસ ફ્રાય થઈ ગયા છે. કલર પણ સરસ આપણો બ્રાઉન આવ્યો છે. તમારે આ જ રીતના તળવાના છે. આવો બ્રાઉન કલર આવે ત્યાં સુધી તમારે તળી લેવાના છે. તમે જોઈ શકો છો એકદમ સરસ બ્રાઉન કલર આવ્યો છે. હવે આપણે આને કાઢી લઈએ અને આ જ રીતના બીજા બનાવી લઈએ. જો તમને એ રીતના menduvada ના ફાવતા હોય બનાવવાના, તમને બીક લાગે કે હાથેથી મેં ડજાઈ જઈશ, તો આ રીતના એક ચા ગાળવાની ગળણી લેવાની, એના પર મેં આ રીતના પાણી લગાવી દીધું છે અને આપણો હાથ પાણીવાળો કરીને થોડુંક હાથમાં બેટર લઈ લેવાનું છે અને આ રીતના તમારે ગળણી પર મૂકી દેવાનું અને સરસ આ રીતના હોલ પાડીને તમારે તેલમાં નાખી દેવાનું છે. આ રીતના તમે જોઈ શકો છો, આ રીતના તમારે કરવાનું છે. પણ મને તો હાથની જ રીત ફાવે છે એટલે હું હાથે કરું છું. જો તમને એ રીતના ના ફાવતું હોય તો તમે આ રીતના ચા ગાળવાની ગળણી લઈને તમે આ રીતના menduvada બનાવી શકો છો. આ રીતના આપણે બધા menduvada બનાવીને તળી લઈએ. તમે જોઈ શકો છો આપણા એક બાજુથી ફ્રાય થઈ ગયા છે. હવે આપણે બીજી બાજુ એને ફ્રાય કરી લઈએ. આ રીતના આપણા એક બાજુ સરસ ફ્રાય થઈ જાય પછી આપણે બીજી બાજુ એને પલટવાના છે. ત્યાં સુધી એને પલટવાના નથી. આ પણ આપણા ફ્રાય થઈ ગયા છે. આને પણ આપણે આ રીતના કાઢી લઈએ. તમે જોઈ શકો છો મસ્ત કલર આવ્યો છે, બ્રાઉન કલર એકદમ. આ જ રીતના આપણે તરવાના છે અને હવે આ જ રીતના આપણે બધા menduvada તરી લઈએ.
તમે જોઈ શકો છો, આપણા બધા menduvada બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને બતાવું, તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી થયા છે બધા આપણા menduvada, એકદમ ક્રિસ્પી. અને તમે જોઈ શકો છો અંદરથી એકદમ જાળીદાર ને એકદમ સોફ્ટ થયા છે. હવે આપણે આના જોડે ખાવા માટે એક સરસ મજાની સાઉથની ફેમસ ચટણી બનાવીશું. તો ચાલો આપણે ચટણી બનાવીએ. મેં કઢાઈ એ જ મૂકી દીધી છે જેમાં આપણે menduvada ફ્રાય કર્યા હતા. હવે આપણે એમાં એક ચમચી તેલ નાખીશું. આપણી તેલવાળી જ કઢાઈ છે. અને હવે આપણે એમાં નાખી દઈશું મરચાં. અને આ 4થી 5 નંગ મોટા મરચાં લીધા છે, આ તીખા મરચાં છે. અને એમાં જ આપણે આ ડુંગળી નાખી દઈશું. સરસ આને આપણે ફ્રાય કરી લેવાનું છે. અને હવે આપણે આ ટામેટાં પણ નાખી દઈશું. આ ડુંગળી, ટામેટાં અને લીલા મરચાંની ચટણી છે. આ બહુ જ સરસ લાગે છે. તમારે જે પ્રમાણે ક્વોન્ટિટી લેવાની હોય એ પ્રમાણે તમે ટામેટાં અને ડુંગળી લઈ શકો છો. આની ચટણી સાઉથમાં બહુ જ ફેમસ છે. આ ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે આ ચટણી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ ચટણી menduvada સાથે બહુ જ સરસ લાગે છે. ઘણા સાઉથના લોકો menduvada સાંભાર જોડે, નારિયેળની ચટણી જોડે, કાં તો સિંગદાણાની ચટણી, કાં તો આ ટામેટાની ચટણી જોડે સર્વ કરે છે. મેં આજે ટામેટાની ચટણી બનાવી છે. તમે આ રીતના એકવાર ચટણી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મેં આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશ અને આને સરસ આપણે મિક્સ કરી લઈશું. આ રીતના આને સારી રીતના આપણે શેકી લઈએ ટામેટાને અને ડુંગળીને. આપણા ટામેટાં, ડુંગળી અને મરચાં સરસ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. આને આપણે હવે ઠંડુ કરવા પ્લેટમાં કાઢી લઈએ. આ રીતના આપણે એને ઠંડુ કરવા પ્લેટમાં કાઢી લઈએ અને ઠંડુ થઈ જાય પછી આને મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે પીસી લઈએ. આપણે ઠંડુ સરસ થઈ ગયું છે, જે ટામેટાં, ડુંગળી અને આપણે મરચાં મૂકેલા ઠંડુ કરવા એ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આ મિક્સર જારમાં લઈ લઈએ અને આનું એક સ્મૂથ પેસ્ટ આપણે તૈયાર કરી દઈએ. આપણે મીઠું નાખેલું છે એટલે મીઠું નથી નાખવાનું. હવે આપણે આને એક સરસ મિક્સર ગ્રાઇન્ડરમાં પેસ્ટ તૈયાર કરી લઈએ. આપણે જોઈ લઈએ આપણી ચટણી પીસાઈ છે કે નહીં. તમે જોઈ શકો છો ચટણી સરસ પીસાઈ ગઈ છે, એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈએ.
આપણે એક એને વાટકામાં આ રીતના કાઢી લઈએ. આ ચટણી ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે આને ઈડલી જોડે, ઢોસા જોડે, અને menduvada જોડે કે તમે કોઈ પણ આને રોટલી જોડે, ઢેબરા જોડે તમે આને ખાઈ શકો છો. રાઈસ જોડે પણ આ ચટણી સરસ લાગે છે. તમે એકવાર આ રીતના ચટણી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આનામાં આપણે વઘાર કરવાનો છે, એટલે આપણે વઘાર માટે ગેસ ચાલુ કરી દીધો છે. આપણે વઘાર્યું મૂકીને હવે આમાં આપણે એક મોટી ચમચી તેલ નાખી દઈશું અને આને આપણે ગરમ થવા દઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. મેં એનામાં અડધી ચમચી રઈ નાખી છે અને અડધી ચમચી ચણાની દાળ છે અને અડધી ચમચી મેં અડદની દાળ લીધી છે. આ અડદની દાળને ચણાની દાળ આપણે નાખીએ છીએ, એનો સ્વાદ એકદમ ક્રન્ચી ચટણીમાં બહુ જ સરસ લાગે છે. તમે આ રીતના વઘારીને ટ્રાય જરૂરથી કરજો. સાઉથમાં બધી ચટણીમાં ચણાની દાળ અને અડદની દાળ એ લોકો નાખે જ છે, એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ મીઠી લીમડીના પાન લીધા છે મેં 8થી 10. હવે આપણે આ વઘાર ચટણીમાં નાખી દઈએ. હવે આપણે આ વઘાર એમાં નાખી દઈએ અને સરસ આપણે મિક્સ કરી લઈએ. આ રીતના ચટણી જરૂરથી બનાવજો, ચટણી બહુ જ સરસ લાગે છે. આ menduvada જોડે પણ બહુ જ સરસ લાગે છે. આપણે menduvada જોડે જ ખાવા માટે બનાવી છે. જો તમને સાંભાર ના બનાવવો હોય તો આ રીતના તમે તૈયારીમાં ચટણી બનાવી શકો છો. ચટણી બહુ જ સરસ લાગે છે આ ખાવામાં. હવે આપણે આને પીરસી લઈએ. તમે જોઈ શકો છો આપણા menduvada જોડે સરસ મજાની આપણે ચટણી બનાવી છે, ટામેટાં, ડુંગળીને મરચાંની. આના જોડે આ ચટણી ખાવામાં બહુ જ સરસ લાગે છે અને આપણા menduvada પણ એકદમ સરસ સોફ્ટ બન્યા છે અને અંદરથી એકદમ સ્પંજી બન્યા છે. તમને હું એ તોડીને બતાવ્યા હતા, ફરી બતાવું છું. બહુ જ સરસ તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર આપણા menduvada બન્યા છે. જો ફ્રેન્ડ્સ તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.